નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે નવસારી જિલ્લાના વાંસદા તાલુકા. વાંસદા તાલુકામાં તાલુકા કેળવણી મંડળ જે આજે 5 વર્ષથી બોગસ ટ્રસ્ટી મંડળ સાબિત થઈ રહ્યું છે. બોગસ ટ્રસ્ટી મંડળ કેમ છે? વગર ટ્રસ્ટી મંડળ રચના વગર ટ્રસ્ટી મંડળને બરખાસ્ત કરી દેવામાં આવ્યું છતાં પણ ટ્રસ્ટી મંડળ કાર્યરત છે, કાર્ય કરે છે, લેવડ દેવડના કાર્ય કરે છે, કાર્યક્રમો યોજે છે. નીતિનભાઈ સંચેતી નામના જે વ્યક્તિ છે તેમણે અવાજ ઉઠાવ્યો છે. નીતિનભાઈ સંચેતી જે આ કેળવણી મંડળના જે આજીવન સભ્ય પણ છે, એમણે અવાજ ઉઠાવ્યો. 2018ની વાત કરીએ, 18માં એમણે ચૂંટણી થઈ અને એમણે જીત્યા અને ટ્રસ્ટી મંડળમાં સામેલ થયા. નીતિનભાઈ, તમે જે રજૂઆત લઈને આવ્યા છો તો એમાં છે કઈ વાત, શું છે?
17/1/2021ના રોજ સાધારણ સભામાં એ લોકોએ સર્વાનુમત કરેલું.
હા.
એની સાથે વાંધો લગાવીને અમે મદદનીશ ચેરિટી કમિશનર નવસારીમાં કેસ કરેલો.
હા, એટલે કઈ બાબતને લઈને વાંધાની?
એ કેસનો સર્વાનુમત કરવાનો તમને કોઈ રાઈટ નહીં મળે વાંધો લીધો પછી.
એટલે કઈ આ કન્યા તાલુકા કેળવણી?
વાંસદા તાલુકા કેળવણી મંડળે સર્વાનુમત કરેલું, એની સામે અમે વાંધો લીધો અને વાંધો લઈને ચેરિટી કમિશનરમાં કેસ કરેલો.
હા હા,
હું 2018માં ઇલેક્શનથી જીતીને આવેલો વ્યક્તિ હતો.
જીતીને તમે આવેલા.
એ લોકોએ કોઈ પણ જાતની મને જાણ કરી ન હતી અને એ લોકો આવીને ડાયરેક્ટ સર્વાનુમત કર્યું.
હા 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 હા
એક જણને કાગળ આપ્યું અને એ કાગળના નામ વાંચી ગયો અને પાસ પાસ કરીને, એટલે અમે એમ કીધું કે ભાઈ અમને વાંધો છે, લખો અમારો વાંધો મિનિટ્સ બુકમાં અને એની કોપી અમને આપો.
હા હા, બરાબર. હા,
એ કોપી લઈને અમે સીધા નવસારી ચેરિટી કમિશનરમાં કેસ કર્યો.
કેસ કર્યો. તમે કેસ કર્યો, સાથે તમારી સાથે અન્ય ગ્રુપમાં કે ખાલી તમે એકલા જ છો?
અમારી સાથે 5-7 જણ હતા, પણ હવે એ લોકો કેવા થોડુંક નિષ્ક્રિય રહી.
હા હા
આમાં હું જીતેલો હતો અને વાંધો મેઇન મને જ હતો, એટલે હું ચાલુ રહ્યો.
હા હા હા. હવે તમને જ આવું ટાર્ગેટ કરવાનું કોઈ ખાસ કારણ ખરું?
મને ટાર્ગેટ કર્યો, મારી સાથે બીજા ત્રણને બી ટાર્ગેટ કર્યો.
હા
અને આ પ્રમુખ સાહેબ છે એ બહુ વ્યવસ્થિત અને કાબેલ માણસ છે, હોશિયાર માણસ છે કે જ્યારે બી એમની સામે ઇલેક્શનમાં કોઈ ઊભા રહે, ઉમેદવારી કરે, તો બીજી ટર્મમાં એને સર્વાનુમત કરીને અંદર લઈ લે.
હા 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 હા
એટલે હાલની તારીખમાં 30 વર્ષથી એ કાર્યરત છે અને એ 30 વર્ષના અંદર 10 ઇલેક્શન થવા જોઈએ, એના જગ્યાએ 3થી 4 ઇલેક્શન જ કર્યા છે.
હા
બાકીના સર્વાનુમતમાં જેને તેને જેને તેને અંદર લઈને
હા, મંડળ ચલાવે છે.
મંડળ ચલાવે છે.
કોણ છે પ્રમુખ, નામ?
નટુભાઈ પાંચાલ
નટુભાઈ પાંચાલ. એ આજે 30 વર્ષથી પ્રમુખ પદ ઉપર અડ્ડો જમાવીને બેઠા છે.
બેઠા છે.
બેઠા છે. અને તમને ખાસ ટાર્ગેટ કરવાનું કારણ શું? કે તમે એમના કોઈક વાંધા કાઢ્યા હશે, તમે એમના વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો હશે, કે પછી તમને કોઈક ચોક્કસ કારણ તમારા માટે?
15 દિવસના અંદર એ લોકોએ મિટિંગ રાખી અને મિટિંગમાં એમ કીધું કે હિસાબ મંજૂર કરવા બાબત.
હા
તો મેં કીધું આપણને તો 15 દિવસ થયા, હજુ આનો હિસાબ.
જે કંઈ હોય તે હિસાબ લઈને આવો, હું જોઉં પછી વાત.
હા હા
મને હિસાબ હાથમાં મળી જાય પછી હું સહી કરી આપું. આમાં એ લોકો બધાને તારીખ તે ટાઈમે મોકલી. અગાડી મારા ધ્યાનમાં છે તે અગાઉ આ પહેલાં કોઈને તારીખ આપવામાં આવતી નહોતી.
હા
હિસાબ પાસ, હિસાબ પાસ કરીને ચાલ્યા કરતું હતું. એ હિસાબ જોતા મને એમ લાગ્યું કે આ બધું વાંધાજનક છે, એટલે એના પર બધે રાઉન્ડ કર્યા અને મિટિંગમાં જઈને મેં હિસાબ પૂછ્યો ત્યારે મને એમ કહેવામાં આવ્યું કોઈ હિસાબ મળશે નહીં, ચાલ્યા જવાયથી જે થાય તે કરી લેજો.
હા હા. એટલે તમે કંઈક ગોટાળો થતો છે એ પકડી પાડ્યો છે. તમે કંઈક આ લોકો ખોટું કરી રહ્યા છે, તાલુકા કેળવણી મંડળ કંઈક ખોટું અને બહુ મોટું કરી રહ્યો છે, એના એક છેડો તમે શોધી કાઢ્યો એટલે તમને ટાર્ગેટ કરવામાં આવ્યા, બરાબર?
જી.
પછી તમે ચેરિટી કમિશનરમાં કેસ કર્યો, એનું શું થયું?
ચેરિટી કમિશનરનો કેસ ચાલતો હતો. અવારનવાર કેસમાં કોરોના અને આ ને તેના હિસાબે કેસ થોડો લંબાયા કર્યો. પછી 27/1/2000 એ પહેલાં ચાલુ કેસે આ લોકોએ ચૂંટણી કરી, તો એક કેસ તો પેન્ડિંગ હતો, એક ફેરફાર રિપોર્ટ તો નામંજૂર થયો જ હતો કેસ ચાલુ એ હિસાબે.
હા હા હા
ત્યાર પછી એ લોકોએ ચૂંટણી કરીને બીજો ફેરફાર રિપોર્ટ રજૂ કર્યો.
હા
એ બે ફેરફાર રિપોર્ટ ચેરિટી કમિશનરે નામંજૂર કર્યા અને મારી જે અરજી હતી એ અરજીને ધ્યાનમાં રાખી તમામ વાતો ગ્રાહ્ય રાખી.
હા. સામેલ થતાની સાથે જ એમણે હિસાબ અને કારભાર પર દેખરેખ નજર રાખી અને એમણે જાણવા મળ્યું કે આમાં કંઈક ને કંઈક ગોટાળા છે. જ્યારે નવી ટ્રસ્ટી મંડળની રચના કરવાની હોય છે ત્યારે સર્વાનુમતે ઠરાવ પાસ કરી ફક્ત એક કાગળ ઉપર બધાની સહી લઈ ટ્રસ્ટી મંડળ તેનું તે જ રાખવાની કાર્યવાહી કરી દેવામાં આવી. ત્યારે નીતિન સંચેતી નામના જે વ્યક્તિ જે વાંસદાના છે, એ આજીવન સભ્ય છે, એ કેળવણી મંડળના, તાલુકા કેળવણી મંડળના સભ્ય છે, એમણે અવાજ ઉઠાવ્યો કે મને આ ટ્રસ્ટી મંડળ માટે વાંધો છે, મારે આમાં સહી નથી કરવી, હું અપીલમાં જઈશ, કોર્ટમાં જઈશ, ચેરિટી કમિશનરમાં જઈશ, પણ મારે આ ટ્રસ્ટી મંડળને બરખાસ્ત કરવું છે, કારણ કે એમાં ઘણા બધા ગોટાળા છે, ભ્રષ્ટાચાર આવે છે અને મને લાગી રહ્યું છે. એટલે નીતિનભાઈ સંચેતીએ ચેરિટી કમિશનર કોર્ટમાં કેસ કર્યો. નીતિનભાઈ સંચેતી કેસ પણ જીતી ગયા, પણ ટ્રસ્ટી મંડળ પોતાની તાનાશાહી, પોતાનું વર્ચસ્વ અને સામ્રાજ્ય એક હથ્થું ચલાવવા માટે આજે વર્ષો વીતી ગયા છતાં પણ પ્રમુખનું સ્થાન એક જ વ્યક્તિ પકડીને બેઠા છે. એમણે આજ સુધી પ્રમુખનું સ્થાન છોડ્યું નથી.
કેસ હું જીતી ગયો અને એ લોકોને એમ કહેવામાં આવ્યું કે 7 દિવસમાં જો તમને આ ઓર્ડરથી જો કંઈ વાંધો હોય તો અપીલમાં જઈ શકો અને સ્ટેટ બેંક, બેંક ઓફ બરોડા જે તે ખાતામાં
હા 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 હા
બેન મારી દીધો એમને કેળવણી મંડળનો, કે જે તે લેવડ દેવડ નહીં કરી શકે, બેન મારી દીધો.
હા હા હા.
એ લોકો
બેંક એકાઉન્ટના ખાતા બંધ કર્યા, લેવડ દેવડ નથી થતી, શું અત્યારે શું ચાલે છે એ બાબત?
બેંક એકાઉન્ટના ખાતામાં એમણે મને બી જાણ કરી કે તમારે બી બેંકમાં જાણ કરી દેવી, એટલે દરેક બેંકમાં મેં અરજી આપી અને એ લોકો પાસે મેં રિસીવ કરીને સહી લઈ આવ્યો અને એ લોકોએ ખાતા સીલ કરી દીધા.
હા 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 હા
એ બધું લખાણ એ લોકોએ મને આપ્યું છે.
હા
ત્યાર પછી શું થયું, એ લોકો અપીલમાં ગયા ને અપીલમાં એ લોકો કોઈ સ્ટે માંગણી કરી હોય તો એનું કોઈ મળ્યું હોય તો તેની મેં માંગણી કરી છે કે તમે કોઈ લેખિત અરજી આપી કે અમને કાર્યરત રહેવા માટે, તો એની અરજી મને નકલ આપો.
હા હા બરાબર. હા હા
એ તમામ નકલોના પૈસા હું ભરવા માટે સંમત છું એમ કરીને હું અરજી આપી છે 13/8.
હા હા
એનો જવાબ આજની સુધી મને આપવામાં આવ્યો નથી અને બેંકના ખાતા સીલ છે, તો બેંકની લેવડ દેવડ કરવી એ હું પણ જાણું છું કે આટલી મોટી સંસ્થા છે, ટીચર્સોનો પગાર કરવો જોઈએ, આજે કરવો જોઈએ, બેંકની લેવડ દેવડ ચાલુ રહેવી જોઈએ.
હા હા
પણ એનો અર્થ એવો નથી કે હારેલા ટ્રસ્ટી એનો ઠરાવ કરીને જે દાતા છે આશ્રય વિરેન્દ્ર મજમુદાર એના નામે ખાતું ખોલાવી શકે એ જરૂરી નથી.
હા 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 બરાબર.
એના માટે બીજો કોઈ વિકલ્પ એ લોકોએ માંગવો જોઈએ.
હા
કોઈ વ્યક્તિ જો સ્કૂલના દાતા હોય તો તે વાંસદા તાલુકા કેળવણી મંડળનું સંચાલિતનું કોઈ ટ્રસ્ટ નથી, એ દાતા છે.
હા, એ દાતા જ છે ફક્ત, દાતા જ છે ફક્ત.
હા,
પણ આ લોકોએ દાતાના નામ ઉપર અકાઉન્ટ ખોલાવી દીધું અને જે જૂના એકાઉન્ટ ચેરિટી કમિશનરે બેન કર્યા છે, બંધ કર્યા છે, એનો ઉપયોગ ન કરી નવું એકાઉન્ટ ખોલાવીને સંપૂર્ણ વ્યવહાર એમાંથી કરે છે.
એકાઉન્ટ ખોલાયું,
ને તમે જે રીતે કહ્યું કે આટલી મોટી સંસ્થા ચલાવવાની છે, પગાર કરવાનો છે એટલે જરૂરી છે, પણ એનો વિકલ્પ એ લોકો આનો ઉપયોગ ખોટી રીતે કરી રહ્યા છે.
ખોટી રીતે કરી ગયા છે, એ લોકોને સત્તા નથી. પણ જ્યારે તમે કેસ હારી ગયા છો તો આ સંચાલન તમને કરવાનો કોઈ રાઈટ નથી.
હા બરાબર.
તમે એવી રજૂઆત કરો સાહેબને, તો લેખિત અરજી આપી હતી તમારે 2 વર્ષ થયા તમને, તમે શું કર્યું
હા બરાબર છે.
કે આ પગાર કરવાનો છે, આ તે કરવાનો છે, એ લોકોનો બિચારાનો પગાર અટકી જાય, વૈકલ્પિક રસ્તો માંગવો જોઈએ એ લોકો એમની પાસે.
હા, વૈકલ્પિક રસ્તો કાઢો. હા
એવું કોઈ કાર્ય કર્યું તો તેની નકલ મને આપો, ને આપની પાસે જો આ તમામ પેપરો હોય તો એની નકલો મને આપવા માટે મહેરબાની.
હા, મહેરબાની. પણ આજ દિન સુધી કઈ આપવામાં આવ્યું નથી.
આજે સુધી કંઈ આપવામાં આવ્યું નથી.
હા
અને એક ભાઈએ એમને ફોન કરીને કીધું એક પત્ર કરે, તો એમણે એમ કીધું કે અમે તો જીતેલા જ છીએ, એણે જે કંઈ અરજી આપી હોય તે ચેરિટી કમિશનરમાં આપે, અમને શું કરો આપે, તો કાર્યરત તો તમે અહીંયા છો, તો અરજી તો મારે તમને જ આપવાની ને.
હા બરાબર. હા હા બરાબર છે.
એ ભાઈએ પત્રકારને એમ કીધું કે અમે જો કેસ હારી ગયા હોય કે તે કર્યું હોય તો ચેરિટી કમિશનરે વહીવટદાર મૂકવો જોઈએ કે કાં એવું આમાં લખેલું છે કે તમે કાર્યરત કાર્ય નહીં કરી શકો.
હા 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 હા
તો હારી ગયા અને અપીલમાં ગયા એનો મતલબ શું થાય? મેં એ જાણવું છે મારે એમની પાસે કે તમે જો કેસ હારી ગયા છો તો અપીલમાં શું કામ ગયા, અને અપીલમાં ગયા તો ત્યાં કઈ રજૂઆત કરી હોય, કઈ કરી હોય તો મને આપો.
હા બરાબર. હા, તો અપીલમાં શું કામ ગયા? હા બરાબર. હા, તાલુકા કેળવણી મંડળે આ સત્તા છોડવી નથી, આ સામ્રાજ્ય છોડવું નથી.
સાચી વાત છે.
આમાંથી કંઈક મોટો લાભ થાય છે એટલે એ લોકોએ આ જવા દેવું નથી, એટલે ટ્રસ્ટી મંડળ પરથી હટવું નથી, જૂની બોડી જ રાખવી છે, 30-30 વર્ષથી પ્રમુખ બનીને રહેવું છે. અને તમે અવાજ ઉઠાવ્યો છે એટલે તમારી વિરુદ્ધ થાય છે અને તમને દબાવવાની કોશિશ કરી રહ્યા છે. નીતિનભાઈ સંચેતીના ઘણા એવા આક્ષેપો છે કે જે 30 વર્ષનો સમયગાળો છે એમાં 10 ચૂંટણી થવી જોઈએ, પણ માંડ 1 થી 2 ચૂંટણી થઈ છે તાલુકા કેળવણી મંડળની. બાકી બંધ બારણે જ નવી બેઠક, નવી ટ્રસ્ટી મંડળની રચના કરવાની જગ્યા જૂનીને જ એપ્રુવલ કરી દેતા હોય છે.